એમએસ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. એમએસ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ હોય અને જેમાં વિદ્યાર્થીઓ પાસે પાંચસો સાહીઠ રૂપિયા જેટલી કિંમત વસૂલી હોય, પાંચસો સાહીઠ રૂપિયા જેટલી કિંમત વસૂલતા વસૂલા હોવા છતાં પણ વિદ્યાર્થીઓને પોતા જેવો, એટલે કે હલકી ગુણવત્તાવાળો જે સ્કાર્ફ છે તે પહેરાવતાની સાથે જ વિદ્યાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓ કહી રહ્યા છે કે પાંચસો સાહીઠ રૂપિયા ચૂકવ્યા, એટલે કે સ્કાર્ફ માટે પાંચસો સાહીઠ રૂપિયા લીધા, તેમ છતાં આ સ્કાર્ફનું મટીરિયલ પોતા જેવું છે. પોતા જેવો સ્કાર્ફ વિદ્યાર્થીઓને આપતાની સાથે વિદ્યાર્થીઓ રોષે ભરાયા છે. વિદ્યાર્થી વિકાસ સંગઠનના વિદ્યાર્થી નેતા પાર્થ પંડ્યાએ જણાવ્યું છે કે દરેક વિદ્યાર્થી પાસેથી પાંચસો સાહીઠ રૂપિયા લઈ જે પોતે પોતા જેવો સ્કાર્ફ આપ્યો છે તેની ગુણવત્તાને લઈને અનેક સવાલો ઊભા કરવામાં આવ્યા છે. ખૂબ શરમજનક વાત છે, નિરાશજનક બાબત છે. વિદ્યાર્થીઓ પોતાના ત્રણથી પાંચ વર્ષના અભ્યાસ અને મહેનત પછી ડિગ્રી મેળવવા જઈ રહ્યા હોય ત્યારે કેટલાક વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ જેવી સિદ્ધિ માટે સન્માનિત પણ કરવામાં આવ્યા છે, ત્યારે તેમને આવી નીચી ગુણવત્તાવાળો સ્કાર્ફ પહેરવામાં આવ્યો છે. આ વિદ્યાર્થીઓના માન સન્માન નો એક અપમાન છે, તેની કડક નિંદા પણ કરવામાં આવી રહી છે. તે બાબતે વાઇસ ચાન્સેલર સુધી ફરિયાદ પણ કરવામાં આવી છે. સ્પષ્ટતા થઈ છે કે પાંચસો સાહીઠ રૂપિયા લઈ વિશ્વ વિશ્વવિદ્યાલય કોઈ ગોટાળો કર્યો છે કે કેમ, એક મોટો પ્રશ્નાર્થ. આવી નીચી ગુણવત્તાની વસ્તુ આપી વિશ્વવિદ્યાલય વિદ્યાર્થીઓની પ્રતિષ્ઠાને ઠેસ પહોંચાડી છે તે અસ્વીકારણીય છે. Vadodara ની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં પદવીદાન સમારોહ આગામી આઠ નવેમ્બર જ્યારે યોજવામાં આવશે ત્યારે પંદર હજાર જેટલા વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરાશે. સાથે જ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા બસો સિત્તેર વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મુખ્ય અતિથિ તરીકે હાજર રહેશે. દીક્ષાંત પ્રવચન અપાશે. સાથે જ આ ઉપરાંત રાજ્યના શિક્ષણ મંત્રી પણ હાજર રહેશે.
આઠ તારીખના રોજ એમએસ યુનિવર્સિટીનું કોન્વોકેશન થવા જઈ રહ્યું છે. તમામ વિદ્યાર્થીઓ પાંચસો ને સાઠ રૂપિયાની જે ફીસ છે એ પે કરેલી છે અને એના બદલામાં યુનિવર્સિટી કંઈક આવા પોતા જેવી વસ્તુ આપે છે. આ વિદ્યાર્થીઓ આ ગળામાં નાખે અને એમની કોન્વોકેશનની ડિગ્રી પ્રાપ્ત કરવા માટે પહેરે એટલે બરાબર સારામાં સારું પોતું અથવા તો ટુવાલ હોય એ પ્રકારનો આનો લુક આવે છે. યુનિવર્સિટી વિદ્યાર્થીઓને બીજી કોઈ વસ્તુ તો નથી આપતી, પણ જ્યારે એમની પાસેથી પાંચસો ને સાઠ રૂપિયાની અમાઉન્ટ લે છે તો આ પ્રકારનું એક પોતું આપી અને એમની જે ડિગ્રી જ્યારે પરિપૂર્ણ થતી હોય ત્યારે આ પ્રકારની બેઇજ્જતી કરવી એ બિલકુલ અયોગ્ય છે. વિદ્યાર્થી અહીંયા ત્રણ વર્ષ, ચાર વર્ષ કે પાંચ વર્ષ અભ્યાસ કરીને જાય ત્યારબાદ પણ તમે કોન્વોકેશનમાં આ એક પોતું આપવા માટે પાંચસો સાઠ રૂપિયા લ્યો છો તો પાંચસો સાઠ રૂપિયાની ક્વોલિટીની વસ્તુ દેવી જોઈએ, ના કે પચાસ કે સાઠ રૂપિયાની આ ભંગાર વસ્તુ આપી અને એમની જે કોન્વોકેશનની જે જે ચામ છે એ બગાડવો બિલકુલ ન જોઈએ. તો આના માટે હું ચોક્કસ વાઇસ ચાન્સલરને પણ રજૂઆત કરીશ કે આ પ્રકારના આ પાંચસો ને સાઠ રૂપિયાના પોતા દેવાનું બંધ કરે અને આની માત્ર વીસ રૂપિયા જ કિંમત હોઈ શકે અથવા તો પચાસ રૂપિયા કિંમત હોઈ શકે છે. આ પોતાની પાંચસો ને સાઠ રૂપિયા કિંમત ના હોય.